મિત્રો, આ છોકરીને તમે જાણો છો, આના ઘણા બધા વિડીયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. અત્યારે નવા સમાચાર આવી ગયા છે કે ખસા ગામે વૈજ્ઞાનિકો અને ડૉક્ટરોની ટીમ જવાની છે ચેક કરવા. આ મિત્રો, એવા સમાચાર મળી રહ્યા છે કે ખસા ગામે વૈજ્ઞાનિકો જવાના છે અને ચેક કરશે બધું કે આ છોકરીનો પૂર્ણ જન્મ થયો છે કે પછી ખાલી આ અફવા છે, તે જાણવા માટે વૈજ્ઞાનિકો અને ડૉક્ટરની ટીમો જવાની છે મિત્રો ખસા ગામે. કારણ કે મિત્રો, તમે સાંભળ્યા હશે, આના ઘણા બધા વિડીયો પણ જોયા હશે કે આ છોકરી એમ કહી રહી છે કે મારો જન્મ પહેલાં 2001માં અંજારમાં થયો હતો અને અત્યારે તે ખસા ગામે જન્મી છે. એટલે અત્યારે મિત્રો 2000 આની ઉંમર પ્રમાણે એવું લાગી રહ્યું છે કે 2021માં આ છોકરીનો જન્મ થયો હશે. તો મિત્રો, અત્યારે વૈજ્ઞાનિકોની ટીમ વિચારી રહી છે કે આ છોકરીને પૂર્ણ જન્મનું કેવી રીતે યાદ આવે, તે માટે વૈજ્ઞાનિકોની ટીમ અને ડૉક્ટરોની ટીમ અને મીડિયાવાળાની પણ ટીમ જવાની છે ખસા ગામે. મિત્રો, એવા સમાચાર મળી રહ્યા છે. અત્યારે ઘણા બધા છોકરીના વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે અને મિત્રો, આમ હકીકત પણ લાગી રહી છે, કારણ કે મિત્રો, આવડી અમથી 3 વર્ષની છોકરી છે તે કેવું ફટાફટ હિન્દી બોલે છે અને સરસ રીતે હિન્દી બોલી રહી છે. નકર આવડા છોકરાને હિન્દી બોલતા ક્યાંથી આવડે? હજી આ છોકરી સ્કૂલે નિશાળે પણ ભણવા નથી ગઈ, તેને ભણવા પણ નથી મૂકી, તોય પણ આ સરસ રીતે હિન્દી બોલી રહી છે. આના કારણે મિત્રો, વૈજ્ઞાનિકોની ટીમ અને ડૉક્ટરોની ટીમ ખસા ગામે જવાની છે અને ચેક કરવાની છે આ હકીકત છે કે પછી ખોટું છે. પણ મિત્રો, મને તો આ સાચું લાગે છે. મિત્રો, તમને શું લાગે છે? આ હકીકત હશે? આજે એક ચમત્કાર જ કહેવાય. મને તો એવું લાગે છે આ એક રીતનો ચમત્કાર જ કહેવાય, કારણ કે મિત્રો, આવડી એમથી નાની છોકરી કોઈ દી હિન્દી ન બોલીએ કે એને આટલું સરસ રીતે બોલે છે. પાછું બોલતી હોય પણ માપસરનું બોલતી હોય, ભલે એને શીખવાડ્યું હોય તો પણ આટલું સરસ રીતે હિન્દી ક્યારેય ન બોલી શકે. તો આવા મીડિયાવાળા જે વિડીયો બનાવે અને આ રીતે તેનું ઇન્ટરવ્યૂ લે તો તે પકડાઈ ભોતન જાય, નાનું બાળક પકડાઈ જાય, કારણ કે તેને ખબર ન પડે. પણ આ મિત્રો સરસ રીતે હિન્દી બોલે છે અને તેને જેટલાએ પણ પૂછ્યું, જેને જેને એનું ઇન્ટરવ્યૂ લીધું, જેટલા માણસોએ તેને પૂછ્યું, તે એમ જ કહી રહી છે, મારો જન્મ 2001માં અંજારમાં થયો હતો અને ભૂકંપ આવ્યો ત્યારે હું મરી ગઈ હતી ને અત્યારે મારો જન્મ ખસા ગામમાં થયો છે. મિત્રો, અને હિન્દીમાં પણ વાત કરી રહી છે. તો મિત્રો, આના વિશે તમારે શું કહેવું છે? તમને શું લાગે છે? સાચું કહી રહી છે? આ એક ચમત્કાર છે કે પછી આ એક ખોટું છે? તમને જે પણ લાગતું હોય તે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો નવા વિડીયો જોવા માટે. તમારા મોબાઈલની અંદર નીચે લાલ કલરનું બટન આપ્યું છે, તેને દબાવીને બાજુમાં એક ઘંટડીનું નિશાન પણ આવશે, તેને પણ દબાવી લેજો નવા વિડીયો જોવા માટે.